પાલિકાની આજે મળેલી સામાન્ય સભા તોફાની બની હતી, જેમાં એજન્ડાના 4 નંબરના કામમાં સાધારણ સભા પહેલા જ હાઈકોર્ટ દ્વારા સ્ટે આપવામાં આવતા વિપક્ષના કાઉન્સિલરોએ હાઈકોર્ટે સ્ટે આપેલા કામ પર કાર્યવાહી નહીં કરવા જણાવ્યું હતું અને જે મુદ્દે ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો સામસામે આવી ગયા હતા અને ઉગ્ર બોલાચાલી બાદ ઝપાઝપી અને મારામારી થઈ હતી, જેને લઈને પોલીસ દ્વારા વચ્ચે પડી મામલો થાળે પાડવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ભાજપ અને અપક્ષ 8 સભ્યોના રાજીનામાનો વિવાદ ચાલી રહ્યો છે અને આ રાજીનામા પર હાલમાં કોર્ટે સ્ટે આપ્યો છે, જેને લઈને પાલિકાની સભા તોફાની બની હતી.
કારણ કે આજે જે નગરપાલિકામાં સામાન્ય સભા હતી એમાં એના ભ્રષ્ટાચાર ઉજાગર કરવાના હતા. પ્રાદેશિક કમિશનર બરોડાથી પાંચમા મહિનામાં ટપાલ આવી છે કે તમે જે રોડ ગટરના કામો થાય છે એની ગેરરીતિ થાય છે એની અંદર એની ટપાલ આવી છે. એટલે મારી સમક્ષ આ નગરપાલિકા ચીફ ઓફિસર એમણે લખ્યું છે, આ કોઈ કાઉન્સિલર નથી લખ્યું, આ એક જીવતો જાગતો એનો ભ્રષ્ટાચારનો પુરાવો છે. કારણ કે ક્રિષ્ના હોસ્પિટલથી આબાઘાટ રોડનો જે રોડ કર્યો એમણે, એ રોડની અંદર પણ ભ્રષ્ટાચાર થયો છે. કારણ કે એ રોડ ખાલી ટુકડો જ રોડ કર્યો છે, આખા રોડના પૈસા ઉતર્યા છે. બીજું જે ગટર છે, આજે ગામની અંદર ગટરો આટલી બધી ઉભરાઈ છે. જેસીબીનો ખર્ચો 3,86,000 રૂપિયા થયો 3 મહિનામાં. જેસીબી 386, ગાડી ભાડાના 30,800, આજે 12,80,000 રૂપિયા આ જે કોન્ટ્રાક્ટરને ચૂકવવામાં આવે છે. આટલું ખર્ચો થવા છતાં નગરપાલિકાની અંદર લોકોને સેવા મળતી નથી. તો નગરપાલિકાની અંદર આજે અમે બધા તૈયારી હાથે નગરપાલિકામાં જે એમનો ભ્રષ્ટાચાર છે એ ખુલ્લો પાડવા માટે રજૂઆત કરી હતી. બીજું કે નગરપાલિકાની અંદર
છૂટા હાથની મારામારી ભાજપના જે સભ્યો ખરા ને એ લોકોએ એમના કાર્યકરને બીજા બધા જે ખરા ને તો હોદ્દેદારો એ બધાને મેનને બધાને હાજર રાખ્યા હતા ને એ લોકોએ નક્કી કરીને જ આવ્યા હતા કે કોઈની પણ વાત સાંભળવાની નથી, કોઈ પણ વાત સાંભળે ને કોઈ પણ જાતની ઉગ્ર રજૂઆત થાય તો આપણે હાથ ચાલાકી કરી ને ગમે તેમ કરીને બોર્ડ પૂરું કરી દેવું. તો એ મુજબ એમને બોર્ડની અંદર એમના જે સભ્યો હતા, એમના જે જવાબદાર માણસો હતા, પ્રમુખથી માંડીને આ બધાય, એ મહામંત્રીથી માંડીને બધાય, એ લોકોએ અમારા સભ્યો જે અમારા સભ્યોને ચૂંટલા હોત ખાડ્યા, હાથ ઉપાડવાની કોશિશ કરી ને મારામારી કરવાની પણ કોશિશ કરી. તો આ વર્તન જે હોય એ તદ્દન ગેરલાયક છે. અમે આ સભ્યો ચૂંટાયા જે બીજા આવી ને બોર્ડની અંદર આવી રીતે ધમાલ કરી જાય એ અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ.
ખંભાત નગરપાલિકા તરફથી આજે જે બોર્ડ બોલાવવામાં આવ્યું એમાં પહેલાથી જ એ લોકોએ મારામારીની તૈયારી રાખી હતી. એમના જેટલા લોકો હતા એમને પહેલા બોલાવીને રાખેલા જ હતા. આ 7 જણનું જે સસ્પેન્શનનો મુદ્દો આજે હાઈકોર્ટમાં હતો, હાઈકોર્ટે 4 નંબરની એજન્ડા આઇટમ 4 નંબરમાં હાઈકોર્ટે સ્ટે આપ્યો અને એનું મેં એમને વિડીયોગ્રાફી સંભળાઈ. હાઈકોર્ટમાં જજ સાહેબે એવું કહ્યું કે ભાઈ નોટિસ આટલા ટૂંક સમયમાં બજાવવી શક્ય નથી, એટલે તમે ઓરલી એમને કહી શકો છો, એટલે ઓરલી એમણે કહ્યું, છતાં પણ એમણે 4 નંબરની આઇટમમાં કાર્યવાહી કરી અને અમે રજૂઆત કરીએ, આ હાઈકોર્ટનો સ્ટે આવ્યો એ દબાઈ જાય એટલા માટે એમણે સામેથી અમારા પર હુમલો કર્યો. બધા ટોળે વળીને અમારા કાઉન્સિલરોને એમણે ઘેરી લીધા અને મારવાનો એમણે પ્રયત્ન કર્યો અમને.
મુંબઈના